છું. હું પશ્ચિમ ભારતમાં આવેલું એક રાજ્ય છું. મારામાં વસતા લોકોનો મુખ્યત્વે ખોરાક રોટલી, ભાખરી, શાક, દાળ ભાત, ખીચડી, કઢી વગેરે છે. પહેરવેશની વાત કરીએ તો પુરુષો ધોતિયું, ઝભ્ભો, સફેદ કલરની ટોપી કે પાઘડી પહેરે છે. સ્ત્રીઓ કબજો, ચણિયો અને ચૂંદડી ઓઢે છે. રહેઠાણ વિશે કહીએ તો શહેરમાં વસતા લોકો ઈંટ સિમેન્ટથી બનાવેલા આધુનિક મકાનમાં રહે છે. જલેબી એ મારી જાણીતી મીઠાઈ છે. ખમણ ગાંઠિયા એ ફરસાણ તરીકે ખવાય છે. મેળા વિશે કહીએ તો સિદ્ધપુરના મેળા એ મારા જાણીતા છે. ધોળકા તાલુકા પાસે બોંડા ગામના ગઢડાની દેવેશનો મેળો મારો જાણીતો છે. ભવનાથનો મેળો જૂનાગઢમાં, નાથગઢનો તરણેતરનો મેળો અને
હું પશ્ચિમ ભારતનું એક રાજ્ય છે. મારામાં વસતા લોકો મુખ્યત્વે હિન્દી ભાષા બોલે છે તથા અહીંયાના લોકો મુખ્યત્વે ખોરાકમાં બાજરી તથા દાળ બાટી અને અહીંયાના લોકો નાસ્તા પ્રિય મારવાડી કચોરી છે. અહીંયાના લોકો પહેરવેશમાં પુરુષો વનસ્પતિનું વૈવિધ્ય ઓછું હોવાથી એના કારણે પુરુષો માટે કપડાનું વૈવિધ્ય ઓછું છે. તે માટે અહીંયાના લોકો પુરુષો ધોતિયું, અંગરખું તથા માથે પાઘડી પહેરે છે તથા સ્ત્રીઓ ઘેરવાળો ચણિયો, કબજો તથા ઓઢણી ઓઢે છે. અને અહીંયા રહેઠાણ માટે વરસાદનું વૈવિધ્ય ઓછું હોવાના કારણે ત્યાંના લોકો ધાબાવાળા મકાનોમાં રહે છે તથા અહીંયાના લોકો ગ્રામીણ વિસ્તારમાં વસતા લોકો ઘાસ માટીમાંથી બનાવેલા ભૂંગામાં રહે છે.
હું ઉત્તર ભારતનું રાજ્ય છું. મારા રાજ્યના લોકો ખોરાકમાં રોટલી, દાળ, ભાત, શાક છે. મારા રાજ્યના પુરુષો ધોતી, પહેરણ તથા માથે ગમછો બાંધે છે અને સ્ત્રીઓ સાડી, કબજો અને ચણિયો પહેરે છે. મારા રાજ્યના લોકો મુખ્યત્વે હિન્દી અને ઉર્દુ ભાષા બોલે છે અને મારું
હું જમ્મુ કાશ્મીર રાજ્ય છું અને હું ઉત્તર ભારતમાં આવેલું રાજ્ય છે. અને ખોરાક કાશ્મીરના લોકો મુખ્યત્વે ખોરાક ભાત તથા મચ્છીનો ખોરાક ખાય છે.
ભારતમાં આવે છે. ખોરાક: તમિલનાડુનો મુખ્ય ખોરાક ભાત, માછલા અને કઠોળ છે. ભાષા: તમિલનાડુમાં લોકો તમિલ ભાષા બોલે છે. રહેઠાણ: તમિલનાડુના લોકો શહેરમાં ઈંટ અને સિમેન્ટના મકાનમાં રહે છે. તહેવાર: તમિલનાડુનો મુખ્ય તહેવાર પોંગલ છે. તમિલનાડુનું મુખ્ય નૃત્ય ભરતનાટ્યમ છે.
હું કેરળ છું. મારી અંદર વસતા લોકો મોટા ભાગે મલયાલી ભાષા બોલે છે. અહીંયાના લોકો ખોરાકમાં ભાત, માછલી તથા ચોખામાંથી બનાવવામાં આવતી ઈડલી, મેંદુવડા, તેની સાથે કોપરાની ચટણીનો પણ ઉપયોગ કરે છે. ત્યાંના લોકો પોશાકમાં લુંગી તથા પહેરણ ખંભે ખેસ નાખે છે તથા સ્ત્રીઓ સાડી, કબજો ને ચુંદડી ઓઢે છે. અહીંયાના લોકો મુખ્યત્વે રહેઠાણ માટે ધાબાવાળા મકાનોમાં રહે છે અને ગ્રામ્ય વિસ્તારના લોકો નળિયાવાળા મકાનોમાં રહે છે.
બંગાળ છું અને મને પૂર્વ ભારતમાં દરિયા કિનારો મળ્યો છે અને મારા રાજ્યનો ખોરાક રોટલી, શાક અને શાકભાજી છે અને તેમાં ભાતનું પ્રમાણ વધારે છે અને પ્રિય મીઠાઈ રસગુલ્લા અને સંદેશ છે. અને મારા રાજ્યનો પહેરવેશ પાટલીવાળું ધોતિયું અને રેશમી ઝભ્ભા પહેરે છે અને સ્ત્રીઓ બંગાળી ઢબે સાડી પહેરે છે અને મારા રાજ્યનું રહેઠાણ ઈંટ સિમેન્ટના પાકા મકાનોમાં રહે છે અને મારી ભાષા બંગાળી છે અને મારા રાજ્યમાં દુર્ગા પૂજાનો તહેવાર ભવ્ય રીતે ઉજવવામાં આવે છે.
હું અસમ છું. હું ઉત્તર પૂર્વ ભારતનું એક રાજ્ય છું. હું ભારતની ભૂતાન તથા બંગાળદેશ સાથેનો સરહદનો હિસ્સો છે. મારા વસતા લોકોનો ખોરાક રોટલી, શાક, શાકભાજીનો ખોરાક લે છે, પણ ખોરાકમાં ભાતનું પ્રમાણ વધારે છે. મારામાં વસતા લોકોનો પહેરવેશ પુરુષો પાટલીવાળું ધોતિયું, રેશમી ઝભ્ભો, ખંભે ખેસ, માથે પાઘડી પહેરે છે. સ્ત્રીઓ બંગાળી ઢબ, સાડી, ચણિયો, કબજો પહેરે છે. મારામાં વસતા લોકોની ભાષા મુખ્ય હિન્દી ભાષા બોલાય છે. મારામાં વસતા લોકોના તહેવારો બિહુ નૃત્ય જાણીતું છે.
હું રાજસ્થાન છું. મારો પ્રદેશ ગરમ હોવાના લીધે પુરુષોનો પહેરવેશ, પુરુષો આછા રંગવાળા ઝભ્ભો પહેરે છે અને ધોતી પહેરે છે અને ઉપર પાઘડી બાંધે છે ને સ્ત્રીઓ સાડી પહેરે છે અને ચણિયો પહેરે છે અને માથે રૂમાલ ઓઢે છે. મારા લોકોનો ખોરાક, મારા લોકો એ દરિયા કિનારો મળેલ છે, તે માટે તે માછલા અને ભાતનો ખૂબ ઉપયોગ કરે છે અને તેમ જોવા જઈએ તો શાકભાજીનું પણ પ્રમાણ વધારે છે.
તથા હરિયાણા છું. પંજાબમાં પંજાબી ભાષા બોલાય છે, હરિયાણામાં હરિયાણી ભાષા બોલાય છે. તથા અહીંયા વસતા લોકો મુખ્યત્વે ખોરાકમાં ઘઉંમાંથી બનાવેલી તંદૂરી રોટી, જાત જાતના પરોઠા તથા તેની સાથે કોપરાની ચટણીનો પણ ઉપયોગ કરે છે. તથા અહીંયા વસતા લોકોનો પહેરવેશ પંજાબી જે પોશાક પહેરે છે તે પંજાબી ડ્રેસ તરીકે ઓળખાય છે અને સ્ત્રીઓ સલવાર કમીઝ પહેરે છે તથા પુરુષો સલવાર કુર્તી પહેરે છે અને માથે પંજાબી પાઘડી પહેરે છે તથા તેઓ ભરત કરેલી કોટી પણ પહેરે છે. તથા અહીંયા ઉજવાતા મુખ્ય તહેવારો વૈશાખી છે તથા લાહિરી છે. અહીંયાનું જાણીતું નૃત્ય છે ભાંગડા તથા અહીંયા શહીદોનો મેળો પણ ભરાય છે.
મારો ખોરાક છે રોટલી, શાક, દાળ, ભાત, ભાખરી, ખીચડી અને કઢી છે. ગુજરાતમાં ફરસાણ તરીકે ગાંઠિયા અને ખમણ છે. ગુજરાતની જલેબી વધુ જાણીતી છે. રહેઠાણ: ગુજરાતમાં વસતા શહેરમાં વસતા લોકો ઈંટ સિમેન્ટમાંથી બનાવેલ આધુનિક મકાનમાં રહે છે. પહેરવેશ: ગુજરાતમાં પરંપરાગત પહેરવેશ લોકો પુરુષો ઝભ્ભો, ધોતિયું, માથે ટોપી, સફેદ ટોપી કે પાઘડી પહેરે છે અને સ્ત્રીઓ સાડી, ચણિયો અને કબજો પહેરે છે. ભાષા: ગુજરાતમાં મુખ્ય ભાષા ગુજરાતી છે. ઉત્સવો: ગુજરાતમાં રાસ ગરબા વધુ જાણીતા છે.
ભાષા: મારા લોકોની ભાષા હિન્દી છે, જ્યાં પણ મારવાડીના લોકો મારવાડી બોલી બોલે છે. ખોરાક: મારા રાજ્યનો ખોરાક દાળ બાટી તથા બાજરો છે. મારા લોકોનો નાસ્તા માટે મારવાડી કચોરી ખૂબ જ જાણીતી છે. રહેઠાણ: મારામાં રણ પ્રદેશ વધારે હોવાથી મારા લોકો ધાબાવાળા મકાનમાં રહે છે, જ્યારે ગ્રામીણ વિસ્તારમાં લોકો ઘાસ માટીમાં મકાનોમાં રહે છે. તહેવાર: મારા લોકોનો લોકનૃત્ય ખાસ પ્રકારના હોય છે, જ્યારે હોળી ને ગણગૌરનો તહેવાર ધૂમધામથી મનાવાય છે. ઘુમર, કચ્છી ઘોડી અને કાલબેલિયા જેવા તહેવારો મારામાં ખૂબ જ જાણીતા છે. મારા લોકો સામાન્ય રીતે પહેરવેશમાં પુરુષો ધોતી, પછી ઝભ્ભો ને માથે રંગબેરંગી પાઘડી પહેરે છે, જ્યારે સ્ત્રીઓ ઘેરવાળો ચણિયો, કબજો અને માથે ઓઢણી ઓઢે છે. મારામાં ઊંટની સંખ્યા વધારે હોવાથી ત્યાં ઊંટના પગરખા અને મોજડીઓ પહેરે છે.